નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે આપણે વાત કરીશું તો કે એરંડાની ખેતી વિશે. તો જો મારા વાલા ખેડૂત મિત્રો, અત્યારે જે તમને એરંડા જોવા મળી રહ્યા છે, પહેલાં તો આજે આપણે વાત કરીશું કે એરંડાની અંદર કેવો વિકાસ છે અને એરંડો કેવો બંધાય છે, એની માળ કેવી બંધાય છે એ જુઓ તમે. તો તમને માળ જોવા મળતી છે વાલા ખેડૂત મિત્રો, કે જુઓ આખી માળ જુઓ કેવી બંધાઈ છે અને માળ પણ બહુ સારી છે, લાંબી છે અને જુઓ એરંડાનો વિકાસ પણ સારો છે. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડા. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બનાવી રહેજો ને એરંડાનો વિડીયો તમને ગમે તો એક દિલથી કમેન્ટ કરજો. ને વાલા ખેડૂત મિત્રો, કે આની અંદર આપણે કયા કયા ખાતરો વાપરીએ છીએ અને કેવી રીતે વાપરવાથી એરંડાની અંદર સારો ખેડૂતને ફાયદો થાય છે અને આવક પણ સારી મળે છે. જુઓ તો વાલા ખેડૂત મિત્રો, ગઈ સાલ આપણે આવી રીતે જ એરંડાનું ખેતી કરેલી હતી અને એરંડાની અંદરથી આપણને ઉતાર પણ વીઘે સારો મળ્યો હતો અને બધી રીતે એરંડાની અંદર ફાયદો જ રહ્યો હતો. અને આ વખતે પણ તમારી નજરની સામે તમને એરંડા જોવા મળતા હશે. તો કે જોઈ લો, એરંડા બહુ સારા છે અને એરંડાની અંદર આપણે કયા ખાતરો વાપર્યા છે એ વિશે આજે આપણે આગળ વાત કરવાની છે. તો કે વાલા ખેડૂત મિત્રો, આની અંદર આપણે આજકાલ બધા ખેડૂતો એક જ ખાતરની પાછળ પડી ગયા છીએ, યુરિયા અને ડીએપી. એનાથી આપણે પહેલાં તો કે આપણી જમીન ખરાબ કરતા હોય છીએ અને બરાબર એરંડાની અંદર છેલ્લે હુકારો આવી જાય છે ને એરંડો વિકાસમાંથી અત્યારે પહેલાં એવું લાગતું હોય કે એરંડો જોરદાર છે, વિકાસ સારો છે અને છેલ્લે આપણને એરંડાની અંદરથી ઉતાર બરોબર નથી મળતો ને ખેડૂતોને નુકસાન થતું હોય છે. તો આ વખતે જો કે કંઈક અલગ ખાતરોનો આપણે ઉપયોગ કર્યો છે. તમને જોવા મળતું હશે કે એરંડા ડાલે પણ ખૂબ પડ્યા છે, એરંડાની અંદર ફાયદો પણ સારો છે અને એની માળ કેવી બંધાય છે એકવાર તમે એ જુઓ આખી માળ. તો વાલા ખેડૂત મિત્રો, આની અંદર આપણે જે કે સૌથી પહેલાં જ્યારે એરંડાનું વાવેતર કરવાનું હતું ત્યારે ઓર્ગોનિક ખેતીનું જે ભુવાસ્ત્ર જે ખાતર આવે છે અને જે આપણે કે મોટાભાગે બટાકાની અંદર વપરાય છે કોટાસ દાણેદાર ખાતર અને ગ્રો પ્લસ, એટલે ગ્રો પ્લસ દાણેદાર ખાતર, એ બંને આપણે મિક્સ કરી અને ભુવાસ્ત્ર 3 વીનું ખાતર મિક્સ કરીને આપણે જમીનની અંદર અને કે પાયામાં આપી દીધું હતું. અને પાયામાં આપવાનું કારણ એ છે કે જો એની માળ સક્સેસ હોય છે, માળ સારી બંધાય છે અને વજન તો છોડો મિત્રો, ઓની જો અત્યારે માળ કાપીએ ને તો પણ 3-4 માળો હાથમાં લઈએ તો એટલો વજન થાય છે કે આપણે હાથ પણ દુખવા લાગે છે. એની માળ તમે જુઓ કેટલી લાંબી છે, જુઓ. તો મારા વાલા ખેડૂત મિત્રો, જોઈ લીધી તમે માળો અને એરંડાનો વિકાસ કેવો છે જોયો. તો એકવાર તમે આ ખાતરનો ઉપયોગ કરો તમારા ખેતરમાં, એવું હોય તો એકાદા વીઘાની અંદર ટેસ્ટ મારો, તમને કેવું રિઝલ્ટ મળે છે. પછી આગળ વધારે ખેતી કરવી હોય તો કરવાની. જો અમે તો આવી રીતે ખેતરમાં આયરા આયરા જે તમને કહ્યા છે એ ખાતરો વાપરીએ છીએ અને એ ખાતરો વાપરવાનો ફાયદો પણ બહુ સારો છે કે વીઘે અમને ઉતાર પણ સારો 50થી 60 મણનો ઉતાર પણ મળે છે અને ખેડૂતોને ફાયદો પણ રહે છે. અને બીજી વાત, કદાચ જુઓ કે અમુક છોડો આવી રીતે થતા હોય, અમુક માળ તમારે આવી રીતે ફૂલ થઈ જતી હોય, તો એના માટે શું કરવાનું કે કદાચ આપણે જલ્દી એરંડાની અંદર પાણી ના આપતા હોય અને વધારે ઠાર ચાલતો હોય, એના કારણથી એવું થઈ શકે છે. તો વાલા ખેડૂત મિત્રો, તમારે પાણી ફટાફટ આપી દેવાનું, જમીન નીચે સુકાવા નહીં દેવાની, તો માળ પણ સક્સેસ થશે. જુઓ વાલા ખેડૂત મિત્રો, તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય બાબારી, જય રોમાધણી, જય ખેડૂત મિત્રો.